નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, બેંકો દ્વારા અવારનવાર કહેવામાં આવતું હોય છે કે ગ્રાહકો છેતરપિંડીથી સાવધાન રહે, કોઈને ઓટીપી ના આપે કે કોઈને એટીએમ કે એકાઉન્ટની વિગતો પણ ન આપે. પરંતુ આજે એક ચોંકાવનારી ઘટના વિશે જણાવીશું કે જ્યાં બેંકના મેનેજર અને એકાઉન્ટન્ટે જ બેંક સાથે ગોટાળો કરી નાખ્યો. બેંકના મેનેજર અને એકાઉન્ટન્ટ જેવા ઠગ નીકળ્યા કે બેંકને છેતરીને લાખો કરોડોનું કરી નાખ્યું. નંદાસણની શ્રી મહિલા સેવા સહકારી બેંકના તત્કાલીન શાખામાં ચૌદસો ચુમ્માળીસ લોન ધારકોના ખોટા બચત ખાતા ખોલીને રૂપિયા છ કરોડનો ચૂનો બેંકના જ મેનેજર અને એકાઉન્ટન્ટને લગાવી દીધો. ખાતેદારોની સંમતિ વગર જ નાણાં ઉપાડવાના વાઉચર બનાવી રૂપિયા સાડા છ કરોડ ચાઉ કરી લીધા. જાન્યુઆરી બે હજાર ચોવીસમાં ઓડિટ દરમિયાન નંદાસણના બેંકના તત્કાલીન મેનેજર દીપા મહેતા રોકડ હિસાબ રજૂ કરી ન શકતા તપાસમાં હિસાબ મુજબની રોકડની વિગતો છુપાયેલી હોવાનું બહાર આવ્યું હતું. ત્યાસી જેટલા બચત લોન ખાતાના ખાતેદારોને સહી વગરના પેમેન્ટ માટેના વાઉચર પણ મળી આવ્યા. તેમણે બીજાના ખાતામાંથી પૈસા પોતાના ખાતામાં ટ્રાન્સફર કરી નાખ્યા હતા.